બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. હે નેહડે ઠાકોર ઉતરો મારે નેહડે ઠાકોર ઉતરો, ગાયું નો ગોવાળ મારે નેહડે ઠાકોર ઉતરો, ગાયું નો ગોવાળ મારે નેહડે ઠાકોર ઉતરો. માતા એની જશોદાને પિતા નંદરાય છે, માતા એની જશોદાને પિતા નંદરાય છે. હે સુદામાનો મિત્ર મારે નેહડે ઠાકોર ઉતરો, સુદામાનો મિત્ર મારે નેહડે ઠાકોર ઉતરો. નેહડે ઠાકોર ઉતરો મારે નેહડે ઠાકોર ઉતરો, ગાયું નો ગોવાળ મારે નેહડે ઠાકોર ઉતરો. હે ગાયું નો ગોવાળ મારે નેહડે ઠાકોર ઉતરો. હે ગોકુળ કેરી ગોપીઓ વાલા ગોકુળ કેરી ગોપીઓ, હે ઓલા રાધાજીનો મનનો મોહન નેહડે ઠાકોર ઉતરો. હે ઓલી રાધાજીનો મનનો મોહન નેહડે ઠાકોર ઉતરો. નેહડે ઠાકોર ઉતરો મારે નેહડે ઠાકોર ઉતરો. હે એવો ગાયું નો ગોવાળ મારે નેહડે ઠાકોર ઉતરો. વીરા એના બળભદ્રને સુભદ્રા બેનનો વીરો, વીરા એના બળભદ્રને સુભદ્રા બેનનો વીરો. હે મીરાબાઈનો મનનો માનેલ નેહડે ઠાકોર ઉતરો, મીરાબાઈનો મનનો માનેલ નેહડે ઠાકોર ઉતરો. નેહડે ઠાકોર ઉતરો મારે નેહડે ઠાકોર ઉતરો. નેહડે દીનો નાથ છે વાલા નેહડે દીનો નાથ છે, નેહડે દીનો નાથ છે વાલા નેહડે દીનો નાથ છે. હે ગમર વલોણા દહીંના દોણા માખણ ખાવા આવજે, ગમર વલોણા દહીંના દોણા માખણ ખાવા આવજે. હે નેહડે ઠાકોર ઉતરો મારે નેહડે ઠાકોર ઉતરો. હે નેહડે ઠાકોર ઉતરો મારે નેહડે ઠાકોર ઉતરો. એવો ગાયું નો ગોવાળ મારે નેહડે ઠાકોર ઉતરો. હે એવો ગાયું નો ગોવાળ મારે નેહડે ઠાકોર ઉતર્યો. હે અટકિયા રે ઉકેલજે ઠાકોર, અટકિયા ઉકેલજે. અટકિયા ઉકેલજે ઠાકોર, અટકિયા ઉકેલજે. હે ભક્ત મંડળ એમ કહે છે નેહડે ઠાકોર ઉતર્યો. હે એવા ભક્ત મંડળ એમ કહે છે નેહડે ઠાકોર ઉતર્યો. હે નેહડે ઠાકોર ઉતર્યો મારે નેહડે ઠાકોર ઉતર્યો. નેહડે ઠાકોર ઉતર્યો મારે નેહડે ઠાકોર ઉતર્યો. એવો ગાયું નો ગોવાળ મારે નેહડે ઠાકોર ઉતર્યો. હે એવો ગાયું નો ગોવાળ મારે નેહડે ઠાકોર ઉતર્યો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. તો મિત્રો, સરસ મજાનું કનૈયાનું ભજન હતું. તમને પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નવા મિત્રો હોય જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.